કરવામાં તૈયારીઓ કરે છે ને હવે ચાલુ કરવાનો છે. માપ સાઈડ કાઢીને હમણાં ભાઈ ઘુરુ ઘુરુ કરવાનો છે. દિવાલમાં તડ પડી ગઈ. અને આખો દી આ કામ છે, જીતું મારવાનું. એ કે મને મજા આવી ગઈ ને હું એની માથે ધ્યાન રાખવા વાળો, ક્યાંય આડાવાળો થતો નથી ને. એ પાછો હોલ નહીં પડે તો બીજી છીંડું બદલાવી છે. અમારે આમને બધાને હોલ પાડવાના હે, હેઠેથી નીચે સુધી. એને બાંધી દીધો આખી સેફટીને. જો હવે હલવાઈ ગયું. આખો દી આવા ને આવા ધોકા મારે છે શૈલેષભાઈ, આખો દી આવા જ ધોકા મારે. હાલો શૈલેષભાઈ, પૂરું. એક ને એક હોલ 10 ફેરા પાડે છે ભાઈ. જો હવે હોલ પીડ્યો. Okay okay.
મજા મજા હો, તમે બોલો કેમ છો?
બસ આનંદ આનંદ. તમે ક્યાં છો?
અત્યારે રમલામાં.
એ ભાઈ.
રામલા, રામલા, રામલામાં છે, રામલામાં.
રામ. બરાબર, રમલામાં છો. તો ઓલા ભાઈ ક્યાં છે? હરીશભાઈ ને?
કોણ ભાઈ? હરીશભાઈ ને તો બહુ છેટા હે હો.
બરાબર. તો અહીંથી ત્રણ જણા ગયા હતા, એ બે જણા,
હજી મેં લોકેશન લોકેશન બોકેશન મેં નથી.
ત્રણ જણા ગયા હતા, એમાંથી બે જણા તમે, બે જણા એ અલગ ભેગા થઈ ગયા અને તમે એકલા અલગ થઈ ગયા.
બે જણા ઈ ન્યા ગયા.
બરાબર ને? સરસ, સારું.
હા, એટલે એમાં પછી, હા, એટલે એમ તો છે મારા ભેગા.
અત્યારે બરાબર.
રમેશભાઈ કરીને છે.
રમેશભાઈ છે, પોરબંદર ના છે?
હા, રમેશભાઈ છે. હે, હા, આપડા જ છે.
સારું સારું. સરસ. તો કેટલા દિવસ કામે કામે ગયા અને કેટલા દિવસ થયા?
ગુજરાતી છે ને, આપડા જ છે. એક જ દિવસ ગયો.
એક જ દિવસ.
કાલે.
તો આજે તો સેફ્ટી નું થયું, કાલે કાલે સેફ્ટી નું કરાવ્યું હતું કે?
ઈ તો પરમ દિવસ કરાવ્યું તું.
બરાબર બરાબર. બાકી રેવામાં વ્યવસ્થિત, રેવામાં વ્યવસ્થિત આ સેટ થઈ ગયા?
હા, અરે થઈ ગયા હો.
નહીં ને?
કઈ ઉપાધિ નથી બધું.
બધાને બધાને જે સુવિધા મળે છે,
હા, ટૂંકમાં મેં
બધાને જે સુવિધા મળે છે રેવાની, બરાબર, એ પ્રમાણે વ્યવસ્થિત મળી ગઈ?
નહીં, સુવિધા તો થોડીક ઓછી છે. થોડીક થોડી ઘણી ઓછી છે, પણ એ તો બધું અમે વાત કરશું ને એટલે થઈ જાય.
શા માટે, કઈ રીતે ઓછી છે?
જો એક તો કિચનમાં પ્રોબ્લેમ થાય, કેમ કે 6 જણા છે અમે, અને ચૂલા ચૂલા ચાર છે ને જગ્યા ઓછી છે, એટલે એમાં થાય થોડીક પ્રોબ્લેમ. અને બસ ઈ જગ્યા મોટી જ છે, એવું કઈ જાજુ નથી. એ તમે વાત કરો એટલે થઈ જાય.
થઈ જશે ને?
હા હા, એ થઈ જાય.
બાકી કઈ જાજો વાંધો પેલો નથી ને?
ના, કાંઈ વાંધો નથી. આજ સવારે જવું તું ડ્યુટી ઉપર, પણ થોડીક રમેશભાઈ ની તબિયત લૂઝ હતી ને,
ભાઈ. હમ.
એટલે પછી ન ગયા અમે. બાકી ના, બસ કાંઈ નઈ.
હમ. બાકી અમારા લાયક કઈ કયો.
બસ તમારો આભાર એટલો.
અરે ભાઈ, આભાર હો, તમારા નસીબ સારું એમ.
અહીંયા પુગા
એ મિત્રો.
હા, તમે અહીંયા પુગાડી દીધા.
<laughs>
હવે હવે અહીંયા અમારી જિમ્મેદારી છે.
સરસ સરસ, સારું સારું. આપો અજયભાઈ ને, અજયભાઈ ને આપું છું.
કાંઈ ઉપાધિ નથી. તમારે જો 5 વાગે આપો.
અજયભાઈ, પછી બિપિનભાઈ ને આપજો.
ઓકે.
શું કે અજયભાઈ, મજામાં?
અરે મજા મજ. એકલો જ છે કે બધા હે ભેગા?
શું કે તબિયત પાણી? એક ભાઈ છે બીજો મારા ભેગો.
કોણ, શૈલેષભાઈ?
ના, રમેશભાઈ કરીને.
ઓલા બે નથી ન્યા, હરીશ ને?
તો આ શું
હરીશ ને સુનિલ અલગ છે.
ટૂંકમાં હા, એવું છે. સારું લ્યો, ઉગી ગયા ને?
ઈ ઈ હા, પૂગી ગયા હો. ઈ છે અમારાથી 70 કિલોમીટર છેટા હે.
શુક્રવારે રજા હે, તેથી મળી આવજો.
હા, એટલે મળી શકે, જવું હોય તો જવાય, બાકી ન જવાય એમ.
શુક્ર શનિ.
હજી 10-15 દી, મહિના દિવસ કઈ જવાય. હા, શુક્ર શનિ રજા, શુક્રવારે અડધો દિવસ જ હોય રજા, શનિવારે આખો દિવસ હોય.
કામ ચાલુ થઈ ગયું ને?
કામ કાલે એક દી ગયો તો, પછી આજ નથી ગયો.
હાલો હાલો, બિપિનભાઈ ને આપો.
હા, આપો આપો.
ભલે બાપા.
એ તાવ ચડો, તમે તાવ ચડો જ.
કેમ છો શૈલેષ કુમાર?
મજા મજા ભાઈ.
પોગી ગયા ને હારા એ?
હા, એમ ગઈ જાઓ.
કામમાં શું હતું? ટ્રેનિંગ હતી કે કામ હતું?
શું હાલે બાકી? પરમ દિવસ ટ્રેનિંગ હતી અમારી, ખાલી કે સેફટી પ્રમાણે કામ કરવાનું, સેફટી રાખવાની, હેલ્મેટ બેલ્મેટ બધું સેફટીમાં જ પહેરવાનું, ક્યાંય લટકીને કામ કરવાનું હોય તો ઓલું બધું એનું સાધન હોય બધું આપણે કમ્પ્લીટ કરીને પછી જ આગળ કામ કરવાનું, ત્યાં સુધી કામ ન કરવાનું. અને અત્યારે તો મને કાલે હું કામે ગયો હતો, એક ગ્રીલ મશીન આપ્યું હતું, દિવાલમાં હોલ પાડતો હતો હું.
હમ હમ હમ. આમ તો ફોરું છે ને?
હા, ફોરું જ છે, કઈ વાંધો નથી.
તો ભલે, પછી કરીએ પર્સનલમાં વાત નિરાતે, વાંધો નહીં.
એમાં કઈ કાંઈ વાંધો.